જે અમુક લોકોએ જેમની જરૂરિયાત ત્યાં સત્તાધારથી પૂરી નથી થઈ એવા લોકો સત્તાધારને બદનામ કરવા માટેના કોશિશ કરી રહ્યા છે સત્તાધાર એક એવી જગ્યા છે જ્યાં હજારોને લાખોને તાદાદમાં જે માણસો છે માણસોને એક શ્રદ્ધાના કેન્દ્ર છે સત્તાધારમાં લોકો માનતા કરવા માટે જતા હોય છે એમની માનતા પૂરી થતી હોય છે એવા સત્તાધારને જે લોકો બદનામ કરવાની કોશિશ કરી રહ્યા છે ને એ લોકોને અમે વિનંતી કરીએ છીએ કે તમે આસ્થાને સાથે ચેડા ના કરો સત્તાધાર એકદમ બરોબર ચાલી ગયું છે અને સત્તાધાર અંદર જે મહંત છે પરમ પૂજ્ય શ્રી વિજય બાપુ વિજય બાપુ સત્તાધારના સંચાલન ખૂબ સારી રીતે કરે છે કારણ કે વિજય બાપુ કોણ છે એક એવા દિગંબર સાધુ જે ના તમે નામ સાંભળો ને તો તમારું એક વાટી ઊભી થઈ જાય એવા સાધુના શિષ્યથી ગંભર સાધુ હતા અને પછી સત્તાધારને જ્યારે કોઈ એક સાચા અને સારા સંતની જરૂર પડી ત્યારે સત્તાધારને બાપુને સોંપવામાં આવ્યું અને જીવરાજ બાપુએ ભગવાનને ઘરના માનસ હતા વિજય બાપુને ખૂબ સારી રીતને શિખામણ આપ્યા પણ શિખામન આપીને વિજય બાપુને ખૂબ સારા સંસ્કાર આપ્યા વિજય બાપુ એક એવા સંત છે જે શિક્ષિત શિક્ષિત છે અને દીક્ષિત છે શિક્ષા અને દીક્ષાને સાથે બીજાબાપુએ સત્તાધારના ખૂબ સારો વિકાસ કરે છે ત્યારે વિકાસમાં અડસણ ના બનો ધર્મને તમે બદનામ ના કરો બીજય બાપુ ખૂબ સારી રીતની ત્યાં સત્તાધારની અંદર સેવા કરીને સમાજ સેવા કરે છે કેવું સરસ મજાની ગૌશાળા બાપુએ બનાવ્યા છે અને કેવું સરસ મજાની ટુકડા ત્યાં હવે ઢુકડા ત્યાં અન્નછેદ ચાલે છે પણ અમુક આવા લોકો હોય ને જેમની જરૂરિયાત પૂરી ના થાય સત્તાધારથી એવા યુવકો સત્તાધારને બદનામ કરી રહ્યા છે હું મહંત સુખરામદાસ બાપુ ખાખી રામજી મંદિર મેંદડાથી તમામ લોકોને કહું છું કે તમે લોકો આસ્થાને સાથે ચેડા ના કરો કારણ કે ધર્મને તમે લોકો બદનામ કરી રહ્યા છો એટલે જે આવા લોકો ધર્મને બદનામ કરે છે એવા લોકોને અમે સરકારશ્રીને વિનંતી કરશું કે આવા લોકોને ઉપર તમે કડક એક્શન ગયો હજી અમારા જૂનાગઢ ગિરનારના વિવાદ બંધ નથી થયા ત્યાં નવા વિવાદ એક ચાવ્યું કહ્યા છે સત્તાધાર ની અંદર એટલે સરકારશ્રીને ગુજરાત સરકારને

પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો ફ્રીજ ટીવી વોશિંગ મશીન ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ આભા હોટલ નીચે પેટ્રોલ પંપ સામે ભુજ તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એમ્પ્લાયસીસ